જાયા હનુમાન તમારું નામ, રામની હારે લગ્ની લાગી ભજ્યા સીતારામ.
રામ અંજનીના જાયા
અંજનીના હનુમાન તમારું નામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા રામ.
રામ રામની હારે ભજ્યા સીતારામ.
રામની ભક્તિ કોણે કોણે કીધી?
રામની ભક્તિ કોણે કોણે કીધી?
રામની ભક્તિ જલારામે કીધી.
રામની ભક્તિ જલારામે કીધી.
જલારામની ખીચડી બોલે રામ રામ, હનુમાનજીની મઢુલીમાં બોલે સીતારામ.
રામ જલારામની ખીચડી બોલે રામ રામ, હનુમાનજીની મધુલીમાં બોલે સીતારામ. દાંતનો કાકા
અરે
ઈ ફરી જો ઓલી કડી ફરી દે ને એટલે કડી ફરી દે એટલે બોલ્યા. તો દાંત આયા, દાંત આયા ને કડી ફરી દે એટલે.
કઈ વાંધો નહીં. આમ દાંત તો કાઢવાના જ હોય.
હે, એમાં દાંત આયા ને કડી ફરી દે એટલે.
ખીચડી આવી નહીં, લીટી ફરી દે.
કોણ એવું છે ને, આપણે દાંત તો કાઢવાનો, એમાં જ મજા આવે. કાવ કાઢો પછી દાંત કાઢી.
મોઢામાં નો નાખતી હો.
જલારામની ખીચડી બોલે રામ રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા સીતારામ.
રામ જલારામની ખીચડી બોલે રામ રામની
જલારામની ખીચડી બોલે રામ રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા સીતારામ.
બોલે સીતારામ.
રામ. રામની ભક્તિ કોણે કોણે કીધી?
રામની ભક્તિ કોણે કોણે કીધી?
રામની ભક્તિ વીરબાઈ માએ કીધી.
રામની ભક્તિ મીરાબાઈ માએ કીધી.
હે,
વીરબાઈ નાના રોટલા બોલે રામ રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા સીતારામ.
મને આવાજ આવે.
રામ વીરબાઈ માના
વીરબાઈ માના રોટલા બોલે રામ
તમે કેવું લાવવાનું?
રામ
રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા સીતારામ.
ચોખા લાવવાના, બધું આપતું. કલાક બે કલાક કલાક બદલી બદલી ઉપર આધાર ફોન કરવાનો ના ના, એ વિશ્વાસ મારે છે.
રામ. રામની ભક્તિ કોણે કોણે કીધી?
ભાઈ તારી દુકાને હતા.
રામની ભક્તિ કોણે કોણે કીધી?
કઈ વાંધો નહીં,
રામની ભક્તિ હનુમાનજીએ કીધી.
ઓટીપી માંથી નીકળ્યું ઓલા ભાઈનું આમ છે, ઓલા ઘઉંને મુકાલે લેતા આવો.
રામની ભક્તિ હનુમાનજીએ કીધી.
આના તો બાકી
હનુમાનજીનું રુદિયું બોલે રામ રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા સીતારામ.
ટિફિન એને આપતો જાય ને હું ગાડી જાતો જાતો ને તમે કરો આઈ ભલે ટિફિન હું લઈ આવી.
રામ હનુમાનજી
હનુમાનજીનું રુદિયું બોલે રામ રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા
ત્યાંથી આમ રોડ પર મોટા જાય, એ કામ કર્યું ને આમથી આમ તારા સાયકલ જવું નહીં.
બોલે સીતારામ.
રામ. રામની ભક્તિ કોણે કોણે કીધી?
રામની ભક્તિ કોણે કોણે કીધી?
રામની ભક્તિ શબરીબાએ કીધી.
રામની ભક્તિ શબરીબાએ કીધી.
શબરીબાઈના બોલા બોલે રામ રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા સીતારામ.
રામ
શબરીબાઈના બોલા બોલે રામ રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા રામ.
સીતારામ.
રામની ભક્તિ કોણે કોણે કીધી?
રામની ભક્તિ કોણે કોણે કીધી?
રામની ભક્તિ સખુબાએ કીધી.
રામની ભક્તિ સખુબાએ કીધી.
સખુબાઈની જાત્રા બોલે રામ રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા સીતારામ.
રામ
સખુબાઈની જાત્રા બોલે રામ રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા રામ.
સીતારામ.
રામની ભક્તિ કોણે કોણે કીધી?
રામની ભક્તિ કોણે કોણે કીધી?
રામની ભક્તિ કર્માબાએ કીધી.
રામની ભક્તિ કર્માબાએ કીધી.
કર્માબાઈનો ખીચડો બોલે રામ રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા સીતારામ.
રામ
કર્માબાઈનો ખીચડો બોલે રામ રામ,
હારે લગ્ની લાગી બોલે સીતારામ.
રામ. રામની ભક્તિ કોણે કોણે કીધી?
રામની ભક્તિ કોણે કોણે કીધી?
રામની ભક્તિ બજરંગદાસે કીધી.
રામની ભક્તિ બજરંગદાસે કીધી.
બજરંગદાસની હાકલ બોલે રામ રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા સીતારામ. બજરંગદાસની હાકલ બોલે રામ રામ, રામની હારે ભજ્યા સીતારામ.
લગ્ની લાગી
બજરંગદાસની હાકલ બોલે રામ રામ, રામની હારે લાગી લગ્ની ભજ્યા સીતારામ. અંજનીના જાયા હનુમાન તમારું નામ, રામની હારે લાગી લાગી ભજ્યા સીતારામ. અંજનીના જાયા હનુમાન તમારું નામ, રામની હારે લાગી
લાગી બોલ્યા સીતારામ.